નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં રક્ષાબંધનના પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. ખેડબ્રહ્મા, મોટા અંબાજી, શામળાજી, દીપેશ્વરી ધામ, સાપણ મહાકાળી મંદિર સહિતના દેવસ્થાનોમાં ભક્તોની ભારે ભીડ જામી. હાલમાં ચાલી રહેલા શ્રાવણ માસ પવિત્ર કહેવાય છે અને આ નિમિત્તે શ્રાવણ માસની પૂનમ સોમવારનો દિવસ અને રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હોય સૌ કોઈ એક સાથે ત્રિવેણી સંગમ થતાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં રક્ષાબંધન પર્વની ઉમંગ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. શ્રાવણ સુદ પૂનમ એટલે નાળિયેરી પૂનમ તરીકે પણ ઓળખાય છે. આ દિવસે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન તથા શ્રાવણ માસનો ત્રીજો સોમવારનો ત્રિવેણી સંગમ થતાં આજે વહેલી સવારથી જ સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં નાળિયેરી પૂનમ અને રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હોય ઉમંગ અને ઉલ્લાસભેર જોવા મળ્યો હતો. આ સાથે જ બંને જિલ્લાવાસીઓએ પોતપોતાના આસ્થા અને શ્રદ્ધા ધરાવતા દેવ મંદિરો જેવા કે ખેડબ્રહ્મા અંબાજી, મોટા અંબાજી મંદિર, બોલુંદ્રા કાલભૈરવ, અરવલ્લીની ગિરિમાળાઓમાં વિષ્ણુ મંદિરમાં બિરાજતા શામળિયા ભગવાન, ઉટરડા દીપેશ્વરી ધામના તથા બંને જિલ્લાના શિવ મંદિરોમાં દર્શન કરવા માટે નાના મોટા બાળકો, યુવાનો, વૃદ્ધો સહિત સૌ કોઈ ભાવિક ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. સૌ ભાવિક ભક્તોએ આસ્થા અને શ્રદ્ધાભેર દેવદર્શનનો લાહવો લઈ ધન્યતા અનુભવી હતી. આજે મહેસાણા જિલ્લાના એક ભાવિક ભક્તે શામળાજી વિષ્ણુ મંદિરમાં ભગવાન શામળિયાને સોનાની રાખડી અર્પણ કરી શ્રદ્ધાભેર દર્શન કર્યા હતા. તો બીજી તરફ બહેનોએ પણ આજે પોતપોતાના ભાઈને શુભ મુહૂર્તમાં મોં મીઠું કરાવી રાખડી રૂપી રક્ષા કવચ બાંધી દીર્ઘાયુની આયુષ્યની પ્રાર્થના કરી હતી. બંને જિલ્લાના વાસીઓએ આજે એક સાથે રક્ષાબંધન, શ્રાવણી માસનો ત્રીજો સોમવાર અને નાળિયેરી પૂનમની ઉજવણીના ભાગરૂપે આજે ભૂદેવ બ્રાહ્મણોએ જનોઈ બદલી ઉમંગ અને ઉલ્લાસભેર ઉજવણી કરતા બંને જિલ્લામાં દિવસભર ભક્તિમય માહોલ સાથે સોશિયલ મીડિયામાં પણ દિવસભર પ્રસંગોને અનુરૂપ શુભેચ્છાઓનો મારો જોવા મળ્યો હતો. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.